હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણો ટોપિક છે પ્રકરણ 1, ચાલો ઇતિહાસ જાણીએ, તેના એમસીક્યુ વિશે આપણે આજે માહિતી મેળવીશું. તો તમે આ વિડીયો જોતા પહેલાં આની અગાઉનો વિડીયો જે આપણે સંપૂર્ણ પાઠ વિશે માહિતી મેળવી હતી તે જોઈ લેજો, તેથી તમને આ એમસીક્યુ તરત જ આવડી જશે. પરંતુ તેના માટે તમારે આની અગાઉનો વિડીયો સંપૂર્ણપણે જોવો પડશે. વિદ્યાર્થીઓ, અહીંયા આપણે મોસ્ટ આઈએમપી એમસીક્યુ લઈને આવી રહ્યા છીએ, તો તમે આ વિડીયોને અંત સુધી જોજો અને તમારી નોટબુક્સની અંદર આવા એમસીક્યુ લખતા રહેજો, જેથી આવનારી એક્ઝામની અંદર એમસીક્યુ પૂછાય તો તમને ચોક્કસ આવડે. તો અહીંયા આપણે જે પ્રશ્ન લીધેલા છે તેની સાથે એમસીક્યુ લખેલા નથી, તો તેનું કારણ એ જ છે કે આપણે પ્રશ્ન એમસીક્યુ વગર પણ સોલ્વ કરી શકીએ તેવી તૈયારી કરીશું. જો એમસીક્યુ હશે તો આપણે પ્રશ્ન જ એમસીક્યુની અંદર જવાબ તો આપી શકીશું, પરંતુ જ્યારે મેન્સ એક્ઝામની અંદર આવા પ્રશ્નો પૂછાશે ત્યારે આપણે એમસીક્યુ વગર જ અટેમ્પ કરવા પડશે. તો આપણે અહીંયા એક જ તૈયારીની અંદર પ્રશ્નો અને એમસીક્યુ બંનેની તૈયારી થઈ જશે. તો ચાલો આપણે જોઈએ એમસીક્યુ. પહેલો નંબર 1, ભરત નામનું માનવ સમૂહ કઈ દિશામાં આવીને વસેલા? તો આપણે માહિતી મેળવી હતી કે પહેલાંના લોકો સિંધુ નદીની આસપાસ આવીને વસેલા, તો તે કઈ દિશામાં વસેલા? તો તેની આપણને ખબર જ છે કે તે લોકો ઉત્તર પશ્ચિમ, ઉત્તર પશ્ચિમ, એટલે કે પરીક્ષાની અંદર આપણને ચાર ઓપ્શન આપેલા હોય તો તેની અંદર ઉત્તર અને પશ્ચિમવાળો ઓપ્શન આપણા માટે આન્સર થશે. તો ભરત નામનું માનવ સમૂહ ઉત્તર પશ્ચિમ દિશામાં આવીને વસેલું. ત્યારબાદનો પ્રશ્ન છે, ઈરાનીઓ સિંધુ નદીને કયા નામથી ઓળખતા હતા? તો તમને એના માટે શોર્ટ ટ્રીક સમજાવવામાં આવી હતી કે જ્યારે પણ ઈરાનીઓ વિશે આપણને કહેવામાં આવે તો તેઓ સિંધુ નદીને કયા નામથી ઓળખતા? તો ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસના નામે ઓળખતા. જ્યારે ગ્રીસના લોકો જ્યારે ગ્રીસના લોકો તેને ઇન્ડસના નામે ઓળખતા. તો અહીંયા આપણે એક પ્રશ્નની અંદર બે પ્રશ્નો વિશે માહિતી મેળવી કે ઈરાનીઓ સિંધુ નદીને ઇન્ડોસ તરીકે ઓળખતા, જ્યારે ગ્રીસના લોકો સિંધુ નદીને ઇન્ડસ તરીકે ઓળખતા હતા. ત્યારબાદનો પ્રશ્ન છે, એડીનું પૂરું નામ જણાવો. તો એડીનું પૂરું નામ થશે એન્નો ડોમિની. તો એન્નો ડોમિની એ બે શબ્દોનો બનેલો છે, જેનો અર્થ થાય છે in the year of God, જેના વિશે આપણે માહિતી મેળવી હતી, એટલે કે ભગવાનના સમયનું વર્ષ. નંબર 4, રાજા પોતાના આદેશો શેના પર કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા હતા? તો રાજાઓ પોતાના આદેશો શેના પર કોતરાવતા હતા? તો તે છે શિલાલેખો. તો શિલાલેખો ઉપર રાજાઓ પોતાના આદેશોને કોતરાવતા હતા, કારણ કે તે લાંબા સમય સુધી સચવાયેલા રહેતા હતા. જેમાં પણ અશોકના શિલાલેખ જે ખૂબ જ પ્રખ્યાત હતા, જે જૂનાગઢમાં જોવા મળે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી કઈ જગ્યાએ આવેલી છે? તો આપણને ખબર જ છે કે એલડી ઇન્સ્ટિટ્યૂટ જે અમદાવાદ ખાતે આવેલી છે, જેની અંદર તામ્રપત્રને સંગ્રહ કરવામાં આવેલો છે. ત્યારબાદનો પ્રશ્ન છે, ઈસવીસન એટલે શું? તો આપણે તેના વિશે પણ માહિતી મેળવેલી હતી. ઈસવીસન એટલે ઈસુ ખ્રિસ્તના જન્મના વર્ષથી શરૂ થતો સમય, એટલે કે જ્યારે ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો તે વર્ષથી જે સમય શરૂ થયો તેને ઈસવીસન તરીકે ઓળખવામાં આવે છે. તો ઈસુ ખ્રિસ્તના સમયના પહેલાંના સમયને કયા સમયથી ઓળખવામાં આવે છે? તો તે છે ઈસવીસન પૂર્વે, જેને આપણે બીસી, બિફોર કોમન એરા તરીકે ઓળખતા હતા અને ઈસવીસનને આપણે કોમન એરા તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદનો સાતમો પ્રશ્ન છે, ઇન્ડસ શબ્દનો સંસ્કૃત ભાષામાં શું અર્થ થાય છે?
તો ઈરાનીઓ અને ગ્રીસના લોકો એ સમયે ઇન્ડસનો અર્થ થાય છે સિંધુ. સિંધુ નદીના, સિંધુના આસપાસના ક્ષેત્રને તેઓ ઇન્ડસ તરીકે ઓળખતા હતા. ભારત દેશ કયા બે નામથી ઓળખાય છે? તો ભારત દેશ બે નામથી આપણને જોવા મળે છે. એક છે ઇન્ડિયા અને એક છે ભારત. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવેલો છે. ત્યારબાદ નવમો પ્રશ્ન છે, ભારત નામનો ઉલ્લેખ સૌપ્રથમ શેમાંથી જોવા મળે છે? એટલે કે ભારત શબ્દ આપણને સૌપ્રથમ શેની અંદરથી જોવા મળેલો? તો તેનો આન્સર આવશે ઋગ્વેદ. આપણને ઋગ્વેદની અંદરથી તેની માહિતી આપણને મળે છે. સિંધુ નદીના પૂર્વ કિનારાને કયા નામથી ઓળખતા? સિંધુ નદીના પૂર્વ કિનારાને ઈરાનીઓ અને ગ્રીસના લોકો કયા નામથી ઓળખતા? તો તેઓ તેને ઇન્ડિયા નામથી ઓળખતા હતા. ત્યારબાદનો પ્રશ્ન છે, ઇન્ડિયા શબ્દ કયા શબ્દ પરથી ઉતરી આવ્યો છે? તો આપણે તેની અગાઉ પણ માહિતી મેળવી. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ શબ્દ પરથી ઉતરી આવેલો છે. આ ઇન્ડસ પરથી ઇન્ડિયા શબ્દની ઉત્પત્તિ થઈ, તેથી ઈરાનીઓ તેને ઇન્ડિયા શબ્દથી ઓળખતા. ત્યારબાદનો પ્રશ્ન છે 12મા નંબરનો, ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવવા બીબામાં મૂકી દબાણ આપી બનાવવામાં આવતા સિક્કા એટલે કયા? તો જે સિક્કાઓને ધાતુના બીબામાં મૂકવામાં આવતા અને તેને દબાણ આપી સિક્કા બનાવવામાં આવતા, તો એવા સિક્કા છે પંચમાર્કના સિક્કા. તો આ પંચમાર્કના સિક્કા જે ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવી બીબામાં મૂકવામાં આવતા. હવે આ ટુકડાઓ વિશે એક બીજો પ્રશ્ન આપણે જાણી લઈએ કે આ ટુકડાઓ કઈ સદીમાં આપણને મળી આવેલા? તો તે મળી આવેલા ઈસવીસન પૂર્વે 5મી સદીમાં. ઈસવીસન પૂર્વે 5મી સદીમાં. ત્યારબાદનો પ્રશ્ન છે, કઈ નદીની આસપાસ આજથી 2500 વર્ષ પહેલાં ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો?
તો આપણે આની અગાઉના વિડીયોની અંદર જોઈ ગયા કે 2500 વર્ષ પહેલાં કયા શહેરોનો વિકાસ કઈ નદીની આસપાસ થયો? તો તે છે ગંગા નદીની આસપાસના ક્ષેત્રોનો વિકાસ 2500 વર્ષ પહેલાં થયેલો હતો, જ્યારે 4500 વર્ષ પહેલાં શહેરોનો વિકાસ થયેલો આપણને જોવા મળેલો હતો. ત્યારબાદનો પ્રશ્ન છે, તાડપત્ર અને ભોજપત્ર પર શેની માહિતી મળે છે? તો તાડપત્ર અને ભોજપત્ર પર આપણને ત્યાંના લોકોની ભાષા, જીવન જીવવાની રીત અને રહેણી કહેણી વિશેની માહિતી આપણને મળે છે. હવે આપણે જોઈએ તાડપત્ર એટલે શું? તો તાડપત્ર એટલે તાડના વૃક્ષ પર જે લખાણ લખવામાં આવતું તેને આપણે તાડપત્ર તરીકે ઓળખીએ છીએ. તો ભોજપત્ર એટલે ભુર્જ નામના વૃક્ષો પરથી જે લખાણ લખવામાં આવતું. આ ભોજપત્ર આપણને હિમાલયના અંદર જે ભુર્જ નામના વૃક્ષોમાંથી મળે છે. ત્યારબાદ પ્રશ્ન છે, તામ્રપત્રમાં લખાણ શેના પર લખવામાં આવતું હતું? તો તામ્રપત્રની અંદર તાંબાના પતરા ઉપર લખાણ લખવામાં આવતું હતું. તો અહીંયા આપણે મોસ્ટ આઈએમપી વિકલ્પો એટલે કે પ્રશ્નો વિશે માહિતી મેળવી. તો આપણે તેમાં સંપૂર્ણ આ 15 પ્રશ્નો જો તમે કરેલા હશે તો સંપૂર્ણ ચેપ્ટરનું રિવિઝન થઈ જશે. આપણે તેની અંદર માહિતી મેળવી, ભરત નામનું માનવ સમૂહ કઈ દિશામાં આવીને વસેલું? તો તે ઉત્તર પશ્ચિમ દિશામાં આવીને વસેલું. ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ તરીકે ઓળખતા, જ્યારે ગ્રીસના લોકો તેને ઇન્ડસ તરીકે ઓળખતા હતા. ઈડીનું પૂરું નામ છે એન્નો ડોમિની, જેનો અર્થ થાય છે in the year of God. રાજા પોતાના આદેશો શિલાલેખો પર લખાવતા, જે અશોકના શિલાલેખો જે જૂનાગઢમાં આવેલા છે તે સૌથી પ્રસિદ્ધ છે. એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી જે અમદાવાદમાં આવેલી છે. ઈસવીસન એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો અને ઈસુ ખ્રિસ્તનો જન્મ ન થયો હતો તે પહેલાંના વર્ષોને આપણે ઈસવીસન પૂર્વે એટલે કે બીસીઈ, બિફોર કોમન એરા, અને ઈસુ ખ્રિસ્તના જન્મ પછી સીઈ એટલે કે કોમન એરા તરીકે ઓળખીએ છીએ. ઇન્ડસ શબ્દનો સંસ્કૃત ભાષામાં અર્થ સિંધુ થાય છે. ભારત બે નામથી ઓળખાય છે, ઇન્ડિયા અને ભારત. આ ભારતનો ઉલ્લેખ સૌપ્રથમ ઋગ્વેદમાંથી જોવા મળેલો હતો. સિંધુ નદીના પૂર્વ કિનારાને લોકો ઇન્ડિયા નામથી ઓળખતા હતા.
ઇન્ડિયા શબ્દ ઇન્ડસ શબ્દ પરથી ઉતરી આવેલો છે. પહેલાંના સમયની અંદર ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવવા માટે જે સિક્કા બનાવેલા હતા તેને આપણે પંચમાર્કના સિક્કા તરીકે ઓળખીશું, જે ઈસવીસન પૂર્વે 5મી સદીની અંદર બનાવેલા હતા. આજથી 2500 વર્ષ પહેલાં એક નદીની આસપાસ શહેરોનો વિકાસ થયો, જે નદી હતી ગંગા નદી. તાડપત્ર એ તાડના વૃક્ષ પર લખાયેલું હોય. ભોજપત્ર ભુર્જ નામના વૃક્ષો પર લખાયેલું હોય, જે આપણને હિમાલયની અંદર જોવા મળે છે, જેના ઉપર આપણને ભાષા, જીવન જીવવાની રીત અને રહેણી કરણી વિશેની માહિતી મળે છે. તામ્રપત્ર એટલે તાંબાના પતરા ઉપર કરવામાં આવેલું લખાણ, જેને આપણે તામ્રપત્ર તરીકે ઓળખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સંપૂર્ણ માહિતી પહેલાં પાઠની અંદર જોઈએ આની અગાઉના વિડીયોની અંદર. હવે ત્યારબાદ આપણે તેના એમસીક્યુ જોયા. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તમે તે વિડીયો આની અગાઉનો વિડીયો સંપૂર્ણ રીતે જોઈ લેજો, ત્યારબાદ તમે આ પ્રશ્નો વિડીયો એકવાર જોજો અને તમે તમારી નોટબુક્સની અંદર આ રીતે પહેલાં સંપૂર્ણ માહિતી ચેપ્ટરની અને ત્યારબાદ એમસીક્યુ લખી લેજો, જેથી આવનારી એક્ઝામની અંદર તમે સારામાં સારા માર્ક્સ મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, જો તમારે સારામાં સારા માર્ક્સ લાવવા હોય, મેરિટની અંદર નામ લાવવું હોય, તો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આવનારી એક્ઝામની અંદર તમારું નામ ચોક્કસ મેરિટમાં જોવા મળશે. તો વિદ્યાર્થીઓ, હવે આપણે આની પછી આવતીકાલે લઈને આવીશું પ્રકરણ નંબર 2 સામાજિક વિજ્ઞાનની અંદર. તો તમે આ ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. આપણે સંપૂર્ણ સંપૂર્ણ સામાજિક વિજ્ઞાન કન્ટેન્ટની માહિતી મેળવીશું. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર પણ જણાવી શકો છો, જેથી તમારા પ્રશ્નોનું ચોક્કસ નિરાકરણ લાવવામાં આવશે. તો તમે સતત આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમે આજનો જે વિડીયો જોયો તેની સંપૂર્ણ તમારી નોટબુક્સની અંદર આ દરેક પ્રશ્ન સારા અક્ષરે લખી રાખજો, જેથી આવનારી એક્ઝામની અંદર આટલા પ્રશ્નો જોયા બાદ તમે સારી રીતે રિવિઝન કરી શકો અને તમારી ઓછી મહેનતે વધારેમાં વધારે માર્ક્સ લાવી શકો. તો હવે આપણે મળીશું આવતા લેક્ચરની અંદર, જે આપણે કાલે પ્રકરણ નંબર 2 સામાજિક વિજ્ઞાન ધોરણ 6 વિશે માહિતી મેળવીશું.